મેં તમને હમણાં એક સૂત્ર કીધું કે અંદરની ઈચ્છાઓની પૂર્તિ થઈ ગઈ, માની લો સુખ ઉત્પન્ન થશે, અંદરની ઈચ્છાઓ અધૂરી રહી જશે, સમજી લો દુઃખના હોળ ઊભા થાય. આનું ઘણી ઘણી વાર કહો, ઘણા ઘણાને હાથે કરીને દુઃખી થવાને એવા પીડ્યા હોય. એને તમે ગમે એ પરિસ્થિતિમાં રાખો એ દુઃખ. અમુક માણસ છે ને, ત્રણ ગોપાલ બાપુ, ત્રણ આપણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આપણા સૃષ્ટિના નિયંતા છે. કોણ? જવાબ દો જોઈએ, કોણ? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આપણા ત્રણ દેવ જે છે ને ગોપાલ બાબુ, એ સૃષ્ટિના નિયંતા છે. એમાં બ્રહ્માજીનું કામ શું છે? સૃષ્ટિનું સર્જન કરવું. ભગવાન વિષ્ણુનું કામ શું છે? પાલન કરવું. અને શિવજીનું કામ શું છે? હે, શૃંગાર કરવું. તમે મારી વાતને સમજી શકો ને? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા સર્જન કરે, વિષ્ણુ પાલન કરે અને શિવ શૃંગાર કરે. આ ત્રણેય દેવને કામ સોંપવામાં આવેલા છે. અને આ ત્રણેય કોણ છે? ભગવાન છે. આ ત્રણેય કોણ છે? God છે. જ્યાં બધા નાના નાના છોકરાઓ બેઠા છે ને, અમારી ખુશાલી બેઠી છે, અમારી વિધિ બેઠી છે, હે, એને ગોડનો અર્થ આપણે સમજાવીએ. આપણે અંગ્રેજીમાં, કેમ કે હવે તમે બધા અંગ્રેજી બોલો ને, અંગ્રેજીમાં ભગવાનને શું કહેવાય? God. ગોડનો અર્થ શું થાય? આલ્ફાબેટ લ્યો જોઈ, ગોડનો સ્પેલિંગ કઈ રીતે થાય? GOD. હવે હું તમને સમજાવું, જી એટલે જનરેટર, જે સર્જન કરે છે તે જનરેટ, જ્યાંથી જનરેટ થાય છે એ બ્રહ્માજીનું કામ છે. ઓ એટલે ઓપરેટર, જે સંચાલન કરે છે, જે સર્જન થઈ ગયું પછી સંચાલન કરે છે. અને ડી એટલે શું? ડિસ્ટ્રોયર, જે નાશ કરે છે. એટલે જી એટલે બ્રહ્મા, ઓ એટલે વિષ્ણુ અને ડી એટલે મહેશ. પણ જો આ કામ અલગ અલગ વેચાઈ ગયા હોય ને તો તકલીફ થાય. જે સર્જન કરે છે એને સંહારનું કામ આપ્યું હોય તો તકલીફ થાય. જે ઓપરેટ કરે છે એને સર્જનનું કામ આપી દીધું હોય તો તકલીફ થાય. વાત એ છે.
બ્રહ્માજી સર્જન જ કરી શકે. એમ ઘણા ઘણા આ દુનિયાની અંદર એવા વ્યક્તિઓ હોય કે તમે એને સર્જન કરવાનું કામ સોંપી દો તો એ સર્જન કરી શકે, પણ એનું પાલન ન કરી શકે. એ સામર્થ્ય એનામાં ન હોય. પછી એના પછીનું કામ કોઈ ઓપરેટરને સોંપવું પડે કે ભાઈ આ હવે પછીનું કામ તમારે સંભાળવાનું. અને ઘણા ઘણા ભગવાન શિવ જેવા હોય, એને ગમે એવું કામ સોંપો એ વીખી ન નાખે ત્યાં સુધી મજા ન આવે. શિવ સંગારના દેવ છે મેરે ભાઈ. એમ ઘણા ઘણાના અંદર શિવનું સામર્થ્ય પડ્યું હોય, ઘણા ઘણાના અંદર વિષ્ણુ પરમાત્માનું સામર્થ્ય પડ્યું હોય છે, ઘણા ઘણાની અંદર બ્રહ્માજીનું સામર્થ્ય પડ્યું હોય છે. બ્રહ્માજી એટલે શું? આજના વૈજ્ઞાનિકો છે ને એને બ્રહ્માજીનો તમે દરજ્જો આપી શકો, કેમ કે કેવી કેવી મિસાઇલ, હે, કેવા કેવા સર્જન. પણ તો કોઈ કોઈને કોઈ દિવસ કોઈ સુખી નથી કરી શકતું, કોઈ કોઈ કોઈને કોઈ દુખી નથી કરી શકતું. પોતાના કર્મના લીધે થઈ અને બધા દુખી અને સુખી થાય છે. સુખ શોધવાની ચાવી કોઈ સદગુરુ આપી શકે.